અનિયમિત બસ સેવાના મામલે તળાજા પંથકના વિદ્યાર્થીઓએ ભાવનગર એસટી ડેપો ખાતે વિરોધ પ્રદર્શન યોજ્યું હતું. તળાજા પંથકમાંથી ભાવનગર અભ્યાસ અર્થે આવતા વિદ્યાર્થીઓ અનિયમિત બસ સેવાના કારણે ભારે હાલાકી ભોગવી રહ્યા છે. આ મામલે સંબંધિત તંત્રવાહકોને વખતો વખત રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ નહીં આવતા આજે વિદ્યાર્થીઓ દ્વારા એસટી ડેપો ખાતે ચક્કાજામનો કાર્યક્રમ યોજાયો હતો. અનિયમિત બસ સેવાના મામલે વિદ્યાર્થીઓ એસટી ડેપો ખાતે ધરણા પર બેસી ગયા હતા.
ચાલુ થઈ જશે બધું. હે
જોકે બાદમાં પોલીસે દોડી આવી મામલો થાળે પાડ્યો હતો.
મારું નામ અનિશા જાંબુચા છે. હું કંડાળા ગામની છું. અમારી બસ રેગ્યુલર આવતી નથી, એના માટે અમે શાંતિ પ્રદર્શનમાં બેઠા છીએ બધા. સાતથી આઠ અરજી કરવા છતાંય અમારી બસ આવતી નથી. અમે કલેક્ટર ઓફિસે પણ અરજી દઈ આવ્યા, પણ છતાંય બસ રેગ્યુલર આવતી નથી.
મારું નામ ગોહિલ મેહુલસિંહ કિશોરસિંહ છે. હું ખદરપરનો રહેવાસી છું. અમે બધા જ વિદ્યાર્થી છીએ. બસ વારંવાર અરજી કરી હોવા છતાં પણ રેગ્યુલર આવતી નથી અને દરેક વિદ્યાર્થીઓને, સ્ટુડન્ટને અપડાઉન કરવામાં બહુ જ તકલીફ થાય છે, જેના કારણે અમે લોકો અહીંયા આંદોલન ઉપર ઉતર્યા છીએ અને અમે કલેક્ટરને આવેદનપત્ર પણ આપી ચૂક્યા છીએ, તેમજ એટીઆઈને રૂબરૂમાં છ થી સાત વાર લેખિતમાં અરજી આપી દીધેલી છે, જેની કોઈ પણ નોંધ લેવામાં આવતી નથી. તો આ મીડિયા દ્વારા અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે અમને અમારા રૂટની ખદરપર જસપરા બસની બે બસો જે રેગ્યુલર છે એ સ્ટાર્ટ કરી આપે.